નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રતલામ જિલ્લાના આત્મા પ્રોજેક્ટ હેઠળ બીટીએમ હેમેન્દ્ર મહેસન અને વસંતસિંહ નીનામાની આગેવાનીમાં રાજ્યની બહારથી આવેલા પચાસ ખેડૂતોના વિશિષ્ટ જૂથે વિશ્વની પ્રથમ અને એકમાત્ર ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન વિશ્વવિદ્યાલય હાલોલની પ્રેરણાદાયી મુલાકાત લીધી છે. વિશ્વવિદ્યાલયના અને પ્રાકૃતિક ખેતીના પ્રેમી ડોક્ટર રાજુ એમ ઠક્કરે ખેડૂતોને સરળ હિન્દી ભાષામાં પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાનના પાંચ આયામો, પાંચ સ્તરીય મોડલ અને લક્ષાધિપતિ ખેડૂત મોડલ વિશે રસપૂર્વક સમજણ આપી. ગૌ આધારિત અને રસાયણ મુક્ત ખેતીના અમલથી કેવી રીતે ખેડૂત તંદુરસ્ત, ઉપજદાર અને લક્ષ્યવંતુ જીવન જીવી શકે છે એ વાત ઉદાહરણ સાથે સમજાવે છે. ડોક્ટર રાજુ એમ ઠક્કરે ભારપૂર્વક જણાવ્યું છે કે ખેડૂત સ્વસ્થ, વપરાશકર્તા પ્રસન્ન અને રાષ્ટ્ર સાચી દિશામાં પ્રગતિશીલ બને ત્યારે જ ખરા અર્થમાં પ્રાકૃતિક કૃષિ યોગદાયી બની શકે. વિશ્વવિદ્યાલયના માનનીય કુલપતિ ડોક્ટર સી કે ટિમ્બડિયાજીએ પોતાની ઉર્જાવાન અને વિઝનરી વિચારો દ્વારા ખેડૂતોને ઝેર મુક્ત ખેડૂતોને ઝેર મુક્ત કૃષિના બહુવિધ લાભો અંગે પ્રેરણા આપી. તેમણે એવી શુભકામના આપી કે પ્રાકૃતિક ખેતી એ માત્ર પદ્ધતિ નથી, એ તો ભારતીય ખેતી સંસ્કૃતિનું પુનર્જીવન છે. આ પ્રવૃત્તિ દ્વારા ખેડૂતોમાં નવા આશાવાદનો સંચાર થયો અને પ્રાકૃતિક કૃષિ દ્વારા સમૃદ્ધ જીવન તરફના રસ્તા પ્રગટ કર્યા છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.